ગુડ મોર્નિંગ, જય માતાજી ગાઈસ. આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ચલો પહેલાં આપણે સુરત દાદાના દર્શન કરીએ. જય સુરત દાદા. આ છે ગણપતિ દાદા. આ મિત્રાજના પપ્પા અને મિત્રાજ બે ઉઠી જશે. મિત્રાજ, good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
ભૈલું, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ.
જય માતાજી. તો ગાઈસ, હવે આપણે ચા બનાવીએ છીએ. ચા બનાવીને પછી મળીએ. આ છે અમારા મોટા ભાઈ ભરતબાબા. જય માતાજી. જય માતાજી. મિત્રાજ, જય માતાજી.
મિત્રો, હવે આપણે ચા નાસ્તો થઈ ગયો છે. આપણા મમ્મી ને પપ્પા ચા નાસ્તો કરવા બેઠા છે અને આપણ મમ્મીઓ ઉઠાડ્યા હતા અત્યારે સવારે, પણ પાછા જઈને ઊંઘી ગયા હતા, એટલે હજુ હવે ઉઠ્યા, બ્રશ બ્રશ કરીને પછી આપણે ચા પી લઈએ.
ગાઈસ, હવે આપણે ચા નાસ્તો કરી અને બેઠા છીએ. હવે કામ કરીશું આગળનું. તો ઘરનું કામ શું કરવાનું છે એ હું તમને બતાવું. મિત્રાજના પપ્પા અને મિત્રાજ બે તો નીચે જયા છે, નીચે કંઈક કામ હતું એટલે. અને આપણે પણ કામ હવે કરવાનું છે. તો હું તમને બતાવીશ કે મારું શું કામ છે એ. તો જો, રસોડું બી સાફ કરવાનું છે અને વાસણ બી ઘસવાના છે. દહીંનું લાઈન મૂકી છે, તો હવે ઘંટીમાં ચાલુ કરીશું આપણે. ઘંટીમાં દહીંનું નાખી દઈશું. પછી આગળનું કામ બીજું શું કરું છું એ હું તમને બતાવીશ. આપણે વાસણ બી ઘસી કાઢ્યા અને રસોડું બી સાફ થઈ ગયું. જુઓ, કમ્પ્લીટ વાસણ બાસણ બધું ઘસાઈ ગયું.
તો મિત્રો, હવે આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા. મસ્ત દર્શન બર્શન ચાલુ કરી દીધો. આ મમ્મી અહીંયા કપડો ધોવે છે. મમ્મી, આજે તમારું છે?
હા.
હા, તમારી એનિવર્સરી છે ને? લગન તારીખ. Happy anniversary.
Thank you.
શું લઈ જવાનું છે? તો જવાનું છે?
જવાનું તો પપ્પા.
જવાય તો જશું. તો હવે આપણે પપ્પાને કહીએ. પપ્પા તો એનિવર્સરી છે ને, તો એ પપ્પાને આપણા કામ આવું જ હોય. પપ્પા, Happy anniversary.
હા. Happy anniversary. અમારે હેપી એનિવર્સરી. પંખો બગડ્યો છે દાદાની એમનો.
હા.
તે હરખો કરી આલું છું.
આપણે બહાર જવાનું હશે ને આજે તો?
ઓવર જવાનું છે, પણ હજી તાર મમ્મી જે કે.
ઓકે.
હજી કોઈ ફાઇનલ નહીં.
હા.
બરોબર.
હા. તો મિત્રો, આપણા આજે પપ્પાને અને મમ્મીની એનિવર્સરી હતી, લગ્ન તારીખ. તો મમ્મી કે પપ્પાને કંઈક ગિફ્ટ આલવાની છે, તો જોઈએ આપણે શું ગિફ્ટ આલે છે. મમ્મી, મમ્મી, આપણા મમ્મી આવે છે, જોઈએ કે શું ગિફ્ટ છે.
આજે છે ને તારા પપ્પા માટે આપણે ગિફ્ટ લાવ્યા છીએ. એટલે નાવા બેઠા છીએ ને, તો આપણે કપડાં સીવડાવવા આપેલા.
હા.
તો સીવાઈને આવી જશે. તો જો, આ રહ્યા કપડાં બનાવી એના માટે.
મોજા અને કપડો કેવા છે? સરસ.
ઓવે, મસ્ત છે. પપ્પા નહીં આયા?
હવે આ પપ્પા નહીં આવી એટલે
પપ્પા નહીં આયા?
પછી પહેરી પછી ખબર પડે.
આ પપ્પા આયા.
લાવો કપડો લાવો.
Surprise,
Thank you.
happy marriage anniversary.
કેવી લાગી પપ્પા તમને ગિફ્ટ આલી?
અને હું ગિફ્ટ લાવ્યો છું એ જ હતી.
તમે એવું લાયા હતા?
હું એ સરપ્રાઈઝ આલવાનો છું તમને.
હા, તો કપડાં પહેરી લ્યો.
એ મને તો હજી આલી નહીં તમે એમ ના આલો.
હા, એટલે હમણાં આલવું પડ્યું હવે.
હા, તો કપડાં પહેરીને પછી આપીએ.
હા, બરોબર.
તો મિત્રો, હવે આપણે થોડું ઘરે રમીને આવી ગયા ઘરે, તો હવે જોઈ લે જમવાનું શું શું બને છે. મેં જમવાનું છે, જમવાનું શું હજુ તો બનાવાય નહીં મૂકે
બનસ હજુ તો બેટા. હા, એટલે બનસ હજુ તો બટાકાનું શાક ને ખીચડી ને રોટલી.
એવું. બટાકા પણ ચેવા પેલા શું કહેવાય, રસા વગરના ને કજાડા.
રસાવાળા ના, રસાવાળા
હા, અને શું બનાવવાનું છે? પરોઠા?
પરોઠા બનાવે, પરોઠા, રોટલી ખાવી તો રોટલી, જે ખાવું હોય બનાવો.
હા.
આ કોણ આવ્યું?
ના, જોરદાર નહીં.
ઇન્દુબા.
વિડીયો ઉતારે.
તો વિડીયો જોઈને તાર બ્લોગમાં તો તમને લેવાના ને અમારા.
તો મિત્રો, આપણે રમવા ગયા હતા તો રમીને આવી ગયા. તો જોઈએ કે ઘરમાં જમવાનું અને કામ શું ચાલે છે. મમ્મી, કચરો
કચરો
જમવાનું થઈ ગયું
હા થઈ ગયો.
તો જમવા બેસી જઈએ આપણે બધા.
હા, જમી.
આ બટાકાનું શાક, ખીચડી અને ચોસા,
રોટલી આવી
આ રોટલી. અને પપ્પા
તાર પપ્પા લાગે છે ના કોમ માટે જશે, આવી છે એમને ફોન કર્યો તો જમવા માટે આવી છે.
બહાર ગયા. હા હા હા. તો મિત્રો, હવે આપણે જમવા બેસીએ છીએ. પપ્પા આવે એટલે જમીન પછી આપણે આવીએ. હા, તો મિત્રો, હવે આપણે જમવા બેસીએ છીએ. મેં જમવાનું લાવી દીધું ને?
હા, લાગી હતી ખબર.
હા, તો બતાવો શું શું છે. આ રોટલી, આ રોટલી,
ડુંગળી બટાકાનું શાક, ખીચડી, રોટલી અને કેરીનો રસ.
કેરી રસ. પપ્પા, તો એવું ગિફ્ટ લાવવાના છે એકવાર તો ક્યાં?
અરે આમાં કોતો ખરા ગિફ્ટ શું લાવ્યો છે?
ગિફ્ટ લાવ્યો છું, પણ અભી હાલ કશું કરવાનું નથી.
આવું આપી.
થોડી વાર રહી જે હશે એ તમને કહીશ, ખબર પડશે.
એટલે વિડીયોમાં.
હા, બ્લોગમાં ખબર પડશે.
ઓ હા.
તો ગાઈસ, આપણે તો જમીન ઊભા થઈ ગયા છીએ. બધા એક વાસણને લઈ લઈએ. મિત્રાજના પપ્પા તો જો જમીન ઊંઘી છે, મિતુભાઈ રમવા જતા રહ્યા છીએ અને હવે આપણે કોમ કરી અને પછી બીજું તમને બતાવીએ શું કરીએ છીએ. તો ગાઈસ, હવે આપણે કામ પતી છે તો થોડી વાર આરામ કરી અને પછી મળીશું. તો મિત્રાજના પપ્પા તો જો ઓલરેડી આરામ જ કરે છે અને હવે આપણે પણ આરામ કરીએ, પછી મળીએ તમને. તો ગાઈસ, આપણે ઊંઘીને ઉઠી જશે અને મિત્રાજ કે મિત્રાજના પપ્પા કોઈ ઘેર નહીં, તો આપણે પણ ઘરનું કામ કરીએ. પછી તમને બીજું આગળનું શું શું બીજું કામ બાકી છે એ હું તમને બતાવીશ. આપણે ઊંઘીને ઉઠી ગયા છીએ અને હવે મિત્રાજ કે મિત્રાજના પપ્પા કોઈ ઘેર નહીં, તો ચલો પાણી આવી ગયું છે તો આપણે પાણી ભરી લઈએ હવે.
તો જુઓ ગાઈસ, પાણી ભરાય છે અને આપણે આ વાસણ ગોઠવવાના છે. તો વાસણ ગોઠવી અને પછી તમને બીજું હું શું કામ કરું છું એ બતાવીશ.
મિત્રો, આપણે ઘરે આવ્યા અને નાહી ધોઈને તૈયાર થઈ ગયા, કારણ કે આપણે રમવા ગયા હતા તો પરસેવાવાળા થયા હતા. એટલે જોઈએ કે પપ્પાએ સવારે ગિફ્ટનું કીધું હતું તો લાયક ના લાયક. પપ્પા, આપણા ગિફ્ટનું
બોલો. લાયો.
હા, આવી જાઓ હેડો તાન મમ્મીને ગિફ્ટ આલવા.
મમ્મી શું કરે?
મમ્મી અહીંયા જ છે, આવો તે.
તો કોણ સપન?
અહીંયા આપણે ગિફ્ટ જ આલવાની છે, મમ્મીને ખુશ કરવાની છે. આઈ રી મમ્મી, શું લાયા છો?
લાયા છીએ અમે ગિફ્ટ જોરદાર.
આટ
સોનાનું દેખાય છે.
જ્વેલર્સની દુકાન છે એટલે. આ કોથરી સાઈડ આવી જાઓ ને પપ્પા, કોથરી સાઈડ ઓમ આવો. હા, મેં તું પાસે જ
મંગળસૂત્ર મારું ફેવરેટ.
આ પપ્પા, આપણે આજે મમ્મીની એનિવર્સરી હતી તે આપણે પપ્પાએ સોનાનું કરાવ્યું છે મમ્મી માટે. તો મમ્મી, તને ગિફ્ટ કેવી ગમી? હા મમ્મી, એક નંબર.
જોરદાર.
કેવું છે પપ્પા? મમ્મીને તો ખબર જ નહીં નહીં
મમ્મી
ના.
મમ્મી
કેવું મસ્ત ગિફ્ટ છે. આ બીજી વાર લગ્ન મમ્મીના અને પપ્પાના. મસ્ત લાગે છે અમે ગિફ્ટ
સરસ લાગે છે નહીં?
મસ્ત લાગે છે.
એટલે થેલી box.
Thank you. તો ગાઈઝ, અમે બહાર જવા નીકળીએ છીએ હવે ગાંધીનગર માટે. તો ગાંધીનગર જઈને પછી તમને મળીશું સીધા. ઇન્દુબા.
હા, તો મિત્રો, હવે આપણા ગાંધીનગરમાં આવી ગયા. આપણે જમવા જવાનું છે, કોઈ નક્કી નહીં કઈ હોટલે જવાનું.
હા તો મિત્રો, આપણે અહીં ચોપાટી પહોંચી આવ્યા હતા. હવે હોટલો તો બહુ છે અહીંયા, જોઈએ હવે કઈ હોટલમાં આપણે બેસીએ છે જમવા. આટલી અહીં ખાસી હોટલો છે. નક્કી થયું મારી હોટલનું?
હા, એક હજુ આપવા જશે.
આપણે હોટલનું નક્કી થઈ ગયું કે કઈ હોટલે જઈએ. તો આપણે આ હું તમને હોટલ બતાવું. આ સાવરિયા હોટલમાં જવાનું છે, જે હજુ સુધી અહીંયા બદલાયું નહીં કે, તો આપણે અહીંયા જવાનું છે.
તો ગાઈસ, મિત્રાજના પપ્પા અને મિત્રાજ બે છે ને તે મેનુ જોવો છે. હું મંગાવું એ હજુ તો નક્કી કરો છો.
આપણા પપ્પા ઓર્ડર લે છે, ઓર્ડર લખાવે.
वेज मंचूरियन, एक ड્રાય ગ્રેવી વાળા. हाँ, वेज मंचूरियन ड्राई ग्रेवी वाला, ठीक है।
તો આપણે મંચુરિયનનો ઓર્ડર આપે તો અને પંજાબી થાળીનો, તો આ થઈ ગયું છે. આપણે જમવાનું ચાલુ છે આ મંચુરિયન. હા તો મિત્રો, હવે આપણે જમવાનું આવી ગયું. પંજાબી થાળી આપણા પપ્પાએ મંગાવી હતી. મમ્મી, આપણે લીધું જમવાનું કેવું છે? આપણે મંચુરિયન ખાધું. પપ્પા, બિંદા
ચોપાટી કોઈને ખાવું હોય તો સાવરિયામાં આવજો.
મસ્ત જ હતું. આપણે ચોપાટી આવે તો સાવરિયામાં જરૂર આવજો. હા તો મિત્રો, હવે આપણે જમીને આવી ગયા તો પૂછી લે ટેસ્ટ કેવો હતો સાવરિયાનો. પપ્પા, મમ્મી, જમવાનું કેવું હતું?
સારું.
અને આપણા મિત્રો, આપણે હવે બરફ ખાવા જઈએ છીએ ગચારે. આપણો પ્લાનિંગ બદલાઈ ગયો, જમી લીધું અને હવે બરફ ખાવા જઈએ છીએ. તો આવ્યો હોય તો ખાસું, નકર નક્કી નહીં. અને ભીડ વધારે હોય છે ત્યાં તો. તો જોઈએ હવે બરફ ખાવા તો નીકળ્યા જ છીએ આપણે. મિત્રો, હવે આપણા ગચારે આવી ગયા રાજધાની ગોળા. એરી ચાર દુકાનો છે.
આપણા મમ્મી પપ્પા ડીશ લઈને બેસી ગયા. ડીશ હજુ વાર લાગશે આવવામાં થોડી. આ આપણા મમ્મી પપ્પા ત્યાંથી ડીશ લે છે ટીંદો.
તો ગાઈસ, આપણે ડીશની રાહ જોઈએ છીએ અને મિત્રાજના પપ્પા બે રાહ જોવે. શાની રાહ જોવો છો?
સાચી વાત છે. બરફ નહીં.
તમે શાની રાહ જોવો છો? બરફની?
અત્યારે તો જમીન આયા પણ થોડું પેટમાં જગ્યા હતી એટલે કીધું બરફ ખાતા જ જઈએ અત્યારે.
એવું છે? બરોબર. બરોબર.
આ તો મિત્રો, આપણો ઇંતજાર હવે પૂરો થયો ને બરફ આવી ગયો. જોઈ લો, આ ઇન્દો, પપ્પા અને મમ્મી. આપણે માવા મલાઈ મંગાવ્યો હતો. આ તો મિત્રો, હવે આપણે બરફ ખાઈને પેટ થઈ ગયું ફૂલ. આ રહ્યું આપણે રાજધાની. તમે આવો તો જરૂરથી બરફ ખાજો, અહીંયાનો મસ્ત બરફ હોય છે. બોલો પપ્પા, હવે બ્લોગને એન્ડ આપી દઈએ આપણે અહીંથી. મમ્મી, બ્લોગને એન્ડ આપી દઈએ.
હા, ગુડ નાઇટ, જય માતાજી.
અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો.
હા, તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને P.S.Vaghela ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.